Jamnagar જિલ્લામાં રિલાયન્સ રિફાઇનરી નજીકના પડાણા ખાતે આગામી તારીખ 20, 21, 22 જાન્યુઆરી દરમિયાન ભવ્ય ધર્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પડાણામાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા જીર્ણોદ્ધાર કરવામાં આવેલા શ્રી રામ મંદિરમાં 22 જાન્યુઆરી 2024ના શુભ મુહૂર્તમાં મૂર્તિની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે સન 1998માં શ્રી પરિમલભાઈ નથવાણી દ્વારા ગ્રામજનોની ધાર્મિક આસ્થાને ધ્યાનમાં રાખીને બનાવાયેલા રામ મંદિર વર્ષો વીતતા જીર્ણ શીર્ણ થયું હતું. રિલાયન્સના ગ્રુપ પ્રેસિડેન્ટ શ્રી ધનરાજભાઈ નથવાણીના ધ્યાને આ બાબત આવતા જ તાબડતોડ મંદિરમાં જીર્ણોદ્ધાર કરવાની કામગીરી હાથ પર લેવામાં આવી હતી અને નવોન્મેષ પામેલા મંદિરમાં શ્રી રામ પ્રભુની પ્રતિમાને પુનઃ પધારાવવાનો કાર્યક્રમ તારીખ 22 જાન્યુઆરીના અત્યંત શુભ મુહૂર્તમાં યોજાવાનો છે. ધનરાજભાઈ નથવાણીની અખંડ આસ્થાને કારણે ગામને મળેલી આ ભેટને સત્કારવા ગ્રામજનોમાં પણ અનેરો ઉત્સાહ વ્યાપી રહ્યો છે. ગ્રામ અગ્રણી શ્રી ગોગુભા જાડેજાના જણાવ્યા મુજબ, આ માંગલિક પ્રસંગને સમસ્ત ગામ 20, 21, 22 જાન્યુઆરીએ ત્રિદિવસીય મહોત્સવ તરીકે ઉજવશે. રામલલ્લાની શોભાયાત્રા સહિતના અનેક ધાર્મિક કાર્યો ગ્રામજનો દ્વારા ગોઠવવામાં આવ્યા છે.